જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો આજે તો તમને ખબર જ છે કે ઘણા સમય પછી આપણો વ્લોગ આવી ગયો છે અને મહિનો તો કદાચ થઈ જ ગયો હશે. અને આજે તો રવિવાર છે, એટલે મેં કીધું ચાલો આજે વ્લોગ બનાવી નાખી, કારણ કે લોકેશન ઉપર આવ્યા હતા, શોર્ટ વિડીયો બનાવવા આવ્યા હતા. જોઈ જુઓ, સ્ટેન્ડ છે અને ધાબા ઉપર ગયા હતા, મસ્ત લોકેશન આવે છે. મેં કીધું કે ચાલો આજે શોર્ટ વિડીયો બનાવીએ. પછી યાદ આવ્યું કે ચાલો આજે ઘણા સમય પછી વ્લોગ નથી બનાવ્યો, તો વ્લોગ પણ બનાવી લઈએ. અને તમને ખબર હશે કે આપણે અગિયારસો સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે અને આપણી ચેનલનું એક વર્ષ પૂરું થઈ ગયું છે અને ખાલી હવે ચાર હજાર વોચ ટાઈમ બાકી રહી ગયો છે. તો ખાલી તમારા બધા સપોર્ટથી ચાર હજાર વોચ ટાઈમ પૂરો પણ કરાવી દેજો. તો ચાલો, આજે કેટલા વાગ્યા છે બાબુ?
વાગ્યા છે ચાર ને પાંચ.
તો ફ્રેન્ડ હવે ચાર ને પાંચ થઈ ગઈ છે સાંજના. તો ચાલો આજે રવિવાર છે એટલે મેં કીધું કે તમને ખબર જ હશે કે હું દર રવિવારે રજા હોય, એટલે કે રવિવારે એવું કાંઈ નહીં કે રવિવારે જ તે, પણ આપણે રવિવાર સિવાય તો કાંઈ ઓફિસમાં રજા એવું આવતી નથી. એટલે મેં કીધું કે ચાલો અડધો દી ચાલુ હતો તો મેં કીધું સાંજના હવે મહાદેવના દર્શન કરવા જાશું, કારણ કે રજાના હોય એટલે આપણે તો મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ જ છીએ અને બ્લોગમાં પણ આપણે તમને પણ દર્શન કરાવીએ છીએ. તો આજે તો દિવસોનો વ્રત છે એટલે ભાભી રહ્યા છે, એટલે આપણે મેં કીધું કે ચાલો એમને લઈને પણ જશું, કારણ કે એ રહ્યા છે એટલે આપણે એમને પૂંજામાં લઈ જવાના છે, પૂજા કરાવશે એટલે આપણે પણ દર્શન થઈ જાય. તો ચાલો ભાભીની તૈયાર થઈ ગયા છે અને આપણે પણ જવાનું છે. તો ચાલો પહેલાં ભાભીને લેવા જશું, પછી મહાદેવના મંદિરે જશું. તો ચાલો તો ચાલો હવે ઘરે પહોંચી ગયા છે અને ભાભીની તૈયાર થઈ ગયા છે, જોઈ જુઓ. તો ચાલો હવે જવું છે ને પૂજા કરવા? તો ચાલો હવે પૂજા કરવા જઈએ. તો ચાલો હવે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ જુઓ. અને અહીંયા બધા પૂજા કરવા બેસી ગયા છે ભાભીની. હવે અમે અમે દર્શન કરીને હવે અહીંયા બેસી ગયા છીએ. તો ચાલો હવે અંદર પણ પૂજા ચાલુ છે. તો અહીંયા મંદિર અહીંયા છે, અંદર પૂજા ચાલુ છે અને અમે બે અહીંયા બેસી ગયા છીએ. જ્યાં લગી પૂજા પતી જાય ત્યાં લગી બેસશું, પછી પાછા બધાની હારો ઘર ભેગતીના. તો ચાલો તો ચાલો હવે આ પૂજા પૂરી થઈ ગઈ છે અને જોઈ જુઓ હવે હાલીને આવે છે બધા. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો હવે મહાદેવના મંદિરેથી દર્શન કરીને વી આવ્યા છીએ, કારણ કે હવે પૂજા પણ કરી લીધી હતી અને બધા ઘરે પહોંચી ગયા છીએ. અને હવે ડાયરેક્ટ પહોંચી ગયા છીએ મઢે. જોઈ જુઓ મઢે પહોંચી ગયા છીએ. આગળ એક ડાક ડમરું વગાડશું, કારણ કે સાત વાગ્યામાં હવે ખાલી પંદર મિનિટની વાર છે. તો ઘડીક હવે ડાક ડમરું વગાડીએ પછી આરતી કરવાની છે. તો ચાલો.
તો ફ્રેન્ડ હવે આરતી પણ ઉતારી નાખી છે, જોઈ જો. તો ચાલો ભાઈ, હવે આરતી ઉતારી નાખી છે અને તમને પણ દર્શન કરાવી નાખ્યા છે. તો ચાલો આજના વ્લોગમાં બસ આટલું જ છે. તો મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
Mahadev Mahadev.